તો આ તરફ આગળ હવે આપણે વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લાની 152 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રવિવારે સવારે 8 વાગ્યાથી જો મતદાનનો પ્રારંભ થયો હતો, ત્યારે મતદાન મથકો ખાતે મતદાન કરવા માટે મતદારોની કતારો લાગી હતી. જ્યારે મતદાનને લઈને ભારે રસાકસી હોવાથી પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ મતદાન રહ્યું હતું. ત્યારે આણંદના વાસદ, વલાસણ, ચિખોદરા, ગાણા, દાવોલ, બોડાલ સહિત જુદા જુદા ગામના મતદાન મથકો પર મતદાન કરવા માટે મતદારો પહોંચ્યા હતા અને લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. ત્યારે શાંતિપૂર્ણ રીતે તે થાય તે માટે પોલીસ દ્વારા મતદાન કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું. ત્યારે મતદાન દરમિયાન સરપંચના ઉમેદવારો પોતાની જીતના દાવાઓ કરી રહ્યા છે. ત્યારે આપણે જણાવી દઈએ કે આજે મતદાતાઓ જે છે, મતદાતાઓ દ્વારા ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ કર્યું હતું.
હિતેશભાઈ અરવિંદભાઈ ચાવડા.
હિતેશભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ છે, શું કહેશો?
અમારે દાહોદ ગ્રામ પંચાયત ચૂંટણી મત વાણિયાપુરા 13 નંબર વોર્ડમાં મેં ઉમેદવારી નોંધાવી છે અને અમે ગામના પાણી, રસ્તા, વિકાસના કાર્યોને આગળ વધારીશું. અમારી જીત સાથે અમારા અધૂરા કાર્યો બધા પૂર્ણ કરીશું.